પ્રકરણ પંદર. સર્વને સુલભ નામ સ્મરણ. હરિ:ૐ આશ્રમ, સુરત. તારીખ દસ પાંચ ઓગણીસો સાહીઠ. નામ સ્મરણ સંતભક્તોની શોધ છે. સંસાર વ્યવહારમાં જ્યાં સુધી જીવવાનું છે ત્યાં સુધી કંઈ ને કંઈ કામ કરવું પડે છે, તેના સિવાય ચાલવાનું નથી. માનવી પ્રવૃત્તિ એકલો કરતો હોય છે, છતાં તે બીજા જીવો સાથે સંકળાયેલો હોય છે. પોતાના કર્મને લઈને બીજાની સાથે સંકળાયેલા હોવાથી સંસારમાં ક્લેશ, સંઘર્ષણ, અશાંતિ વગેરે થયા કરે છે. જીવનમાં આનંદ પણ થાય છે અને સાથે સાથે આ બધું પણ થાય છે. આપણી પ્રકૃતિ જે દ્વંદ્વની ઘડાયેલી છે, તેથી સંસારમાં સુખ દુઃખ, પાપ પુણ્ય ચાલતા હોય છે. એટલે સંઘર્ષણ, અશાંતિ, ક્લેશ વગેરે પણ થવાનું. આવા ક્લેશ, દુઃખ, સંતાપ, તાપ, વેદનાથી બચવા ઋષિમુનિઓએ ખોળતા ખોળતા ઘણા રસ્તા ખોળ્યા. ઝાડ એક જ છે, પણ વર્ગીકરણ જુદા જુદા હોય છે. કોઈ આંબો, કોઈ પીપળો, કોઈ વડ કહેવાય. મનુષ્યમાં પણ ચેતન અને પ્રકૃતિ એક જ પ્રકારના હોય છે, પણ વર્ગીકરણ જુદા જુદા હોય છે. પ્રકૃતિ ત્રણ ગુણની બનેલી હોય છે. કોઈકમાં જ બહુ ઓછા તે લોકોમાં તે સત્વગુણની હોય છે, બાકી મોટે ભાગે તે રજસ અને તમસ ગુણોની ભરેલી હોય છે. એવાને રજસ અને તમસ સિવાય બીજી સૂઝ પડતી નથી. ઋષિમુનિઓએ સતત આનંદ અને ચેતનને ખોળી કાઢવા સાધના કરી અને જુદા જુદા રસ્તા ખોળી કાઢ્યા. વેદકાળના પહેલાં પણ ભાવનાનું ક્ષેત્ર બહુ વિશાળ હતું ને વેદકાળમાં પણ ભાવનાનું ક્ષેત્ર વિશાળ હતું. ભાવનાત્મક વૃત્તિ કેળવવા માટે, તેની સંસ્થાપના માટે બાહ્ય આધારની તે કાળમાં જરૂર ન હતી. ઋષિમુનિઓનું એવું ઉચ્ચ કોટીનું જીવન હતું, એવા એમના શરીર હતા, એટલે એ ભાવના ટકાવવા કશાય સાધન, મીડિયમની જરૂર ન હતી.
તે કાળમાં મૂર્તિ પૂજા પણ ન હતી, સદગુરુ પણ ન હતા, પોતે જ પોતાના ગુરુ હતા. જેમ જેમ વખત જતો ગયો તેમ તેમ ભાવના નીચે ઉતરતી ઘટતી ગઈ, એટલે તેને ટકાવવા માટે બીજા બધા સાધનો શોધ્યા. તે માટે ધ્યાનયોગ, લયયોગ, કર્મયોગ, જ્ઞાનયોગ, ભક્તિયોગ, પ્રપત્તિયોગ વગેરે સાધનો ખોળ્યા કે જેથી સમાજમાં ભાવના ટકી રહે. તે જ પ્રમાણે આગળ જતાં સંત ભક્તોએ નામ સ્મરણનો માર્ગ ખોળી કાઢ્યો. એ અપંગ, હરિજન, વૃદ્ધ, યુવાન, સ્ત્રી, પુરુષ, બાળક, સમાજની કોઈ પણ વ્યક્તિ, કોઈ પણ જીવ કરી શકે. જે કોઈ પરિણામ બીજા યોગથી આવી શકે તેવું જ પરિણામ ભગવાનના સ્મરણથી પણ નિપજી શકે. સંત ભક્તોએ સમાજના જીવો પ્રત્યેની કરુણાને લઈને નામ સ્મરણનો રસ્તો ખોળીને સમાજની સામે મૂક્યો, પણ તેનું પરિણામ અનુભવવાને માટે જે ઝંખના, તાલાવેલી, ઉત્કટતા હોવી જોઈએ, પણ એવી તાલાવેલી કોઈ જીવમાં પ્રગટેલી જોતો નથી. જ્યાં સુધી એવી તાલાવેલી લાગેલી નથી ત્યાં સુધી બની શકે નહીં. આપણે જીવનમાં જે કાંઈ પ્રવૃત્તિ કરતા હોઈએ છીએ તે તાલાવેલીના કારણે નહીં, પણ બધાને સંજોગોને કારણે કરવી પડે છે એટલે કરીએ છીએ. એ સંસાર ધક્કો મારે છે અને આપણને બળાત્કારે કર્મમાં જોડે છે. આપણે પ્રેમના ઉમળકાથી કશું કરતા નથી, સ્વાર્થ, ગરજ લાગવાથી એ કામમાં પરોવાયેલા રહીએ છીએ. ભગવાનના નામમાં એવા સ્વાર્થ, ગરજ નહીં લાગવાથી નામ સ્મરણની પ્રવૃત્તિ એકધારી થઈ શકતી નથી. હરિ ઓમ.